વર્કશોપમાં આગ ફાટી નીકળી હતી વર્કશોપમાં ટાયરનો મોટો જથ્થો હોવાના કારણે જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા સમય સૂચકતા વાપરી કર્મચારીઓ સુરક્ષિત સ્થળે ખસી ગયા હતા આ અંગેની જાણ કરવામાં આવતા જ ભરૂચનગર સેવા સદનના ચાર ફાયર ફાઈટરોએ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવે ફાયર ફાઈટરોએ દિવાલ તોડી આગ ઉપર કાબુ મેળવવા કામગીરી કરી હતી આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી ગોડાઉનમાં એકસો પંચોતેર જેટલા નવા ટાયરોનો જથ્થો સ્ટોર કરવામાં આવ્યો હતો જે બળીને ખાક થઈ જતા એસટી વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે મારું નામ શૈલેષ સાચિયા છે હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું અમારા કંટ્રોલ પર સવા બારની આસપાસ કોલ આવેલ કે ભરૂચના ભૂલાવ એસટી ડેપોના ગોડાઉનમાં આગ લાગેલી છે અમે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યા ત્યાં જોયું તો ટાયરોનું ગોડાઉન હતું ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવના કારણે અમારે એક દિવાલ તોડવી પડી હતી અને અમારા ત્રણેક જેટલા ટેન્ડરો આ આગને ઓલાવવામાં કામે લાગ્યા હતા અને એક જીએનએફસીનું ટેન્ડર પણ બોલાવવામાં આવેલું સ્ટોક કેટલો હતો ગોડાઉનની અંદર ગોડાઉનમાં ટોટલ એકસો સિત્તેર એકસો પંચોતેર જેટલા ટાયરો હતા એમનું કેવું એવું હતું કે ગઈકાલે જ નવા ટાયરોનો સ્ટોક આવ્યો હતો જે એમાં સ્ટોર કરેલો હતો